સૂરહ સફ.
بسم الله الرحمن الرحيم.
અલ્લાહના નામથી જે અત્યંત કૃપાળુ અને દયાળુ છે.
سبح لله ما في السماوات وما في الأرض وهو العزيز الحكيم.
અલ્લાહની પવિત્રતાનો જાપ કર્યો છે એ દરેક વસ્તુએ જે આકાશો અને ધરતીમાં છે, અને તે વર્ચસ્વશાળી અને ડાપણવાળો છે.
يا أيها الذين آمنوا لم تقولون ما لا تفعلون.
હે લોકો જેઓ ઈમાન લાવ્યા છો, તમે શા માટે એ વાત કહો છો જે કરતા નથી?
كبر مقتا عند الله أن تقولوا ما لا تفعلون.
અલ્લાહની નજીક આ સખત અપ્રિય કૃત્ય છે કે તમે એ વાત કહો જે કરતા નથી.
إن الله يحب الذين يقاتلون في سبيله صفا كأنهم بنيان مرصوص.
અલ્લાહને તો પસંદ એ લોકો છે જેઓ તેના માર્ગમાં એવી રીતે કતારબદ્ધ લડે છે જાણે સીસુ પાયેલી દિવાલ છે.
وَإِذْ قَالَ مُوسَى لِقَوْمِهِ يَا قَوْمِ لِمَ تُؤْذُونَنِي وَقَدْ تَعْلَمُونَ أَنِّي رَسُولُ اللَّهِ إِلَيْكُمْ فَلَمَّا زَاغُوا أَزَاغَ اللَّهُ قُلُوبَهُمْ وَاللَّهُ لَا يَهْدِي الْقَوْمَ الْفَاسِقِينَ.
અને યાદ કરો મૂસાની એ વાત જે તેણે પોતાની કોમને કહી હતી, હે મારી કોમના લોકો, તમે શા માટે મને ઈજા આપો છો, જો કે તમે સારી રીતે જાણો છો કે હું તમારી તરફ અલ્લાહનો મોકલેલો રસૂલ છું. પછી જ્યારે તેમણે વક્રતા અપનાવી તો અલ્લાહે પણ તેમના હૃદય વક્ર કરી દીધા. અલ્લાહ દુરાચારીઓને માર્ગદર્શન આપતો નથી.
وَإِذْ قَالَ عِيسَى ابْنُ مَرْيَمَ يَا بَنِي إِسْرَائِيلَ إِنِّي رَسُولُ اللَّهِ إِلَيْكُمْ مُصَدِّقًا لِمَا بَيْنَ يَدَيَّ مِنَ التَّوْرَاةِ وَمُبَشِّرًا بِرَسُولٍ يَأْتِي مِن بَعْدِي اسْمُهُ أَحْمَدُ. فَلَمَّا جَاءَهُم بِالْبَيِّنَاتِ قَالُوا هَذَا سِحْرٌ مبين.
અને યાદ કરો ઈસા ઇબ્ને મરિયમની એ વાત જે તેણે કહી હતી, હે બની ઇસરાઈલ, હું તમારી તરફ અલ્લાહનો મોકલેલો રસૂલ છું, સમર્થન કરનાર છું એ તૌરાતનું જે મારી પહેલાં આવેલી મોજૂદ છે, અને ખુશખબર આપનાર છું એક રસૂલની જે મારા પછી આવશે, જેનું નામ અહમદ હશે. પરંતુ જ્યારે તે તેમની પાસે ખુલ્લી નિશાનીઓ લઈને આવ્યો તો તેમણે કહ્યું કે આ તો સ્પષ્ટ છેતરપિંડી છે.
ومن أظلم ممن افترى على الله الكذب وهو يدعى إلى الإسلام والله لا يهدي القوم الظالمين.
હવે એ વ્યક્તિ કરતાં વધુ જુલ્મી બીજું કોણ હશે જે અલ્લાહ ઉપર જુઠ્ઠી વાતનું આરોપણ કરે, જો કે તેને ઇસ્લામ એટલે કે અલ્લાહની સામે આજ્ઞા પાલનમાં માથું ઝુકાવી દેવાની તરફ બોલાવવામાં આવી રહી હોય. આવા જુલ્મીઓને અલ્લાહ માર્ગદર્શન આપતો નથી.
يريدون ليطفئوا نور الله بأفواههم والله متم نوره ولو كره الكافرون.
આ લોકો પોતાના મોઢાની ફૂંકો વડે અલ્લાહના પ્રકાશને ઓલવવા માગે છે અને અલ્લાહનો આ નિર્ણય છે કે તે પોતાના પ્રકાશને સંપૂર્ણપણે ફેલાવીને રહેશે, ચાહે કાફીરોને આ કેટલું એ અપ્રિય હોય.
هو الذي أرسل رسوله بالهدى ودين الحق ليظهره على الدين كله ولو كره المشركون.
તે જ તો છે જેણે પોતાના રસૂલને માર્ગદર્શન અને સત્ય દીન સાથે મોકલ્યો છે, જેથી તેને સમગ્ર દીન ઉપર વર્ચસ્વ આપી દે, ચાહે મુશરિકોને આ કેટલું એ અપ્રિય હોય.
يا أيها الذين آمنوا هل أدلكم على تجارة تنجيكم من عذاب أليم؟
હે લોકો જેઓ ઈમાન લાવ્યા છો, હું બતાવું તમને એ વેપાર જે તમને દુઃખદાયક યાતનાથી બચાવી લે.
تؤمنون بالله ورسوله وتجاهدون في سبيل الله بأموالكم وأنفسكم ذلكم خير لكم إن كنتم تعلمون.
ઈમાન લાવો અલ્લાહ અને તેના રસૂલ ઉપર અને સંઘર્ષ કરો અલ્લાહના માર્ગમાં પોતાના માલ વડે અને પોતાના પ્રાણ વડે. આ જ તમારા માટે વધુ સારું છે જો તમે જાણો.
يغفر لكم ذنوبكم ويدخلكم جنات تجري من تحتها الأنهار ومساكن طيبة في جنات عدن ذلك الفوز العظيم.
અલ્લાહ તમારા ગુનાહ માફ કરી દેશે અને તમને એવા બાગોમાં દાખલ કરશે જેની નીચે નદીઓ વહેતી હશે અને હંમેશા રહેવા માટેની જન્નતોમાં સર્વોત્તમ ઘર તમને આપશે. આ છે મોટી સફળતા.
وأخرى تحبونها نصر من الله وفتح قريب وبشر المؤمنين.
અને એ બીજી વસ્તુ જે તમે ઈચ્છો છો તે પણ તમને આપશે, અલ્લાહ તરફથી મદદ અને ટૂંકમાં જ પ્રાપ્ત થનારો વિજય. હે નબી, ઈમાનવાળાઓને આની ખુશખબર આપી દો.
يا أيها الذين آمنوا كونوا أنصار الله كما قال عيسى ابن مريم للحواريين كما قال عيسى ابن مريم للحواريين من أنصاري إلى الله. قال الحواريون نحن أنصار الله. فآمنت طائفة من بني إسرائيل وكفرت طائفة فأيدنا الذين آمنوا على عدوهم فأصبحوا ظاهرين.
હે લોકો જેઓ ઈમાન લાવ્યા છો, અલ્લાહના મદદ કરતા બનો, જેવી રીતે ઈસા ઇબ્ને મરિયમે હવારીઓને ઉદ્દેશીને કહ્યું હતું, કોણ છે અલ્લાહની તરફ બોલાવવામાં મારો મદદ કરતા? અને હવારીઓએ જવાબ આપ્યો હતો, અમે છીએ અલ્લાહના મદદ કરતા. તે વખતે બની ઇસરાઇલનું એક જૂથ ઈમાન લાવ્યું અને બીજા જૂથે ઇનકાર કર્યો. પછી અમે ઈમાન લાવનારા લોકોની તેમના દુશ્મનોના મુકાબલામાં મદદ કરી અને તેઓ જ વિજયી થઈને રહ્યા.